સાસુ વહુની રસોઈ. આજે આપણે બનાવીશું ભરેલા ભીંડાનું શાક. સૌપ્રથમ આપણે ભીંડાને ધોઈ નાખીશું. ધોયેલા ભીંડાને હવે વ્યવસ્થિત સાફ કરીને આપણે એક ડીશમાં મૂકતા જઈએ. હવે આપણે ભીંડાને બંને બાજુથી લીટિયા કટિંગ કરીને પછી તેને વચ્ચેથી ચીરિયા કરીને મૂકી દઈશું એક ડીશમાં. હવે આપણો ભીંડો સુધારીને રેડી થઈ ગયો છે, તો હવે આપણે અંદર ભરવાનો મસાલો રેડી કરીશું. હવે આપણે બાલાજીનું સવાણું લઈશું અને પછી તેને ક્રશ કરી નાખશું. હવે આપણે સવાણું ક્રશ થઈ ગયું છે. સવાણું ક્રશ કરીને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. બાઉલમાં સવાણું કાઢી લીધા બાદ આપણે હવે તેમાં આદુ છીણીને નાખી દઈશું. આદુ નખાઈ ગયા બાદ હવે આપણે તેમાં કોથમીર નાખી દઈશું. હવે આપણે તેમાં થોડીક હિંગ નાખીશું, થોડો ગરમ મસાલો નાખીશું, થોડુંક ધાણા જીરું નાખીશું, સ્વાદ અનુસાર નિમક નાખીશું. હવે થોડુંક તેલ નાખીશું, થોડુંક લસણવાળી ચટણી પણ નાખીશું, જેથી કરીને આપણને સ્વાદમાં અને ટેસ્ટમાં મજા આવે. હવે આપણે તેને મિક્સ કરી લઈશું. મસાલાને મિશ્રણ કરીશું. સરખી રીતે મિશ્રણ થાય ત્યાં લગી મિશ્રણ કરીશું. મિશ્રણ થઈ ગયું છે. હવે આપણે તેને ભીંડામાં ભરી લઈશું. એક પછી એક બધા ભીંડાનો મસાલો આપણે આવી રીતના ભરી લઈશું. હવે હવે આપણે ભરેલો ભીંડો રેડી થઈ ગયો છે. હવે આપણે તેને કડાઈમાં તેલ મૂકીને વઘારી નાખીશું. હવે આપણે કડાઈમાં તેલ નાખીશું. તેલ થઈ ગયા બાદ હવે આપણે તેમાં હિંગ નાખીશું, ભીંડો નાખીશું. ભીંડો થોડીક વાર સાતળવા દઈશું.
ધીમા ધીમા તાપે એને ચડવા દઈશું, જો કે તો ચીકણો ન થાય અને સારો સારો સડી જાય. ભીંડાને થોડીક વાર માટે કકડવા દઈશું, થોડીક વાર એને ઢાંકી દઈશું. હવે આપણે થોડું થાળીમાં પાણી લઈને એને કડાઈ ઉપર ઢાંકીશું. આપણે ભીંડો સડી ગયો છે કે નહીં તે જોઈ લઈએ અને જોઈને પછી તેમાં ટમેટો ખમણી નાખીએ તો આપણે સ્વાદ સારો આવે ને ખાટું મીઠું શાક સારું થાય સ્વાદમાં. ટમેટો ક્રશ કરી નાખીએ તો સ્વાદ પણ સારો આવે અને રસો પણ ઘાટો થઈ જાય તો શાક ખાવાની મજા આવે. હવે આપણે એને થોડીક વાર માટે હલાવી લઈશું અને ખમણેલું ટમેટો મિક્સ થઈ જાય. હવે આપણે શાકને થોડીક વાર રહેવા દઈએ, પછી આપણે ટેસ્ટ કરીશું કે કેવું સ્વાદમાં લાગે છે.
ભીંડાનું શાક રેડી થઈ ગયું છે, તો આપણે એને રોટલી સાથે સર્વ કરશું.